આ. હમ.
આલે.
હમ. આહ. અ
ગઈકાલે રાતથી આરામ કર્યા વગર આમ તેમ હું ફરતો હતો ને, પગમાં બહુ દુખાય છે અને થાક પણ લાગ્યો છે. માથામાં પણ દુખાય છે. શું હું થોડીવાર માટે સૂઈ જઉં? ઓકે?
હમ, ઠીક છે જી.
હમ. અને લાઇટ ઓફ કરીને તું પણ મારી જોડે સૂઈ જજે.
બસ એટલું જ?
હા, that's all. 2-3 દિવસ પછી આપણે બીજી વિધિને પૂરી કરીશું.
આજે આપની સુહાગરાત છે, તમે ભૂલી ગયા કે? બધાએ સારું મુહૂર્ત જોઈને મને રૂમમાં મોકલી. તમે ના કેમ પાડો છો?
અરે, એ કંઈ મોટી વાત છે? આજે નહીં થાય તો આવતીકાલે અને આવતીકાલે નહીં તો પરમ દિવસે. બધું આપણા હાથમાં છે. આટલી નાની વાત માટે તું રિએક્ટ કરે છે? ચાલ, સૂઈ જા. મને બહુ ઊંઘ આવે છે. Good night.
હા અ અ ઉમ. હા. વિચાર્યું કે આજથી ખુશી ખુશી જીવન શરૂ કરીશ, પણ એમને આમાં કોઈ રસ જ નથી. કમસે કમ મારી સાથે થોડી વાર વાત તો કરતા. દૂધ પીને આ નિંદ્રા દેવીની ગોદમાં સમાઈ ગયા. શીટ, હવે હું શું કરું? 2 દિવસ હું રાહ જોઈને જોઉં છું. હા. ઉમ. અ ઉમ. હા. હમ.
અરે, નાસ્તો તૈયાર થયો કે નહીં?
હા, રેડી છે.
જલ્દી લાય, ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે. સારું, હું નીકળું છું.
હા. હેલો દીપા, બોલ ને.
હા સુજાતા, કેમ છે?
જીવી રહી છું બસ. તું બોલ, કેમ છે?
હા, હું તો ઠીક છું, પણ તારી અવાજમાં ઉદાસીનતા કેમ છે?
એવું કંઈ નથી, હું તો ઠીક છું. તું તારું બોલ.
વાત એમ છે કે આવતા મહિને હું ઇન્ડિયા આવી શકું છું. જ્યાં હું કામ કરું છું ત્યાંથી એક મહિનાની રજા મળે એમ છે. જો હું ઇન્ડિયા આવું તો મને મળીશ ને?
અરે, કેમ નહીં આવું? તારા આવવાની ખબર સાંભળીને હું તને મળવા નહીં આવું? આ વખતે મને મળવા મારા ઘરે જરૂર આવજે, ઠીક છે?
અરે, જરૂરથી આવીશ સુજાતા. તને મળવા માટે તો તડપી રહી છું હું. તારા લગ્ન વખતે રજા ન મળી એટલે ન આવી શકી. આ વખતે હું ઇન્ડિયા આવીશ ને તો તારી ફેમિલી સાથે 2-3 દિવસ જરૂર રહીશ.
તો શું થયું? તું ઇન્ડિયા આવીશ તો હું આમને રજા લેવાનું કહીશ અને આપણે બંને અહીં રહીશું. પણ આવતા પહેલા મને ફોન કરીને આવજે, ઠીક છે?
ચોક્કસ, આવતા પહેલા જરૂર ફોન કરીશ, ઠીક છે?
બાય.
બાય.
આવો.
હમ.
<laughs> હા. સાંભળો, મને ખૂબ ઊંઘ આવે છે, હું સૂઈ જાઉં?
હમ. ઓ, એવું છે. સારું, જઈને સૂઈ જા. હમ.
તો પછી તમે પણ આવો ને.
હું થોડું ટીવી જોઈને આવું છું, તું જઈને સૂઈ જા.
હમ, ઠીક છે જી.
હમ.
હમ, હમ. હા. હમ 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 અહ, હમ અ હમ હમ
અરે, પાછળ જો ને.
અ હા.
અરે, શૂટ શૂટ શૂટ, છોડતો નહીં.
હમ હમ
અરે, સંભાળીને આગળ જા.
આહ
હમ. અરે, તું પણ. હા હા, એ જ એ જ એ જ.
આહ
અરે, શૂટ શૂટ શૂટ.
હમ હમ.
અરે, શૂટ કર. અરે નાલાયક, આવી જા, આવી જા. હા, કવર કર.
અ અરે સાંભળો, સમય શું થયો ખબર છે?
1:30 વાગ્યો છે.
1:30 વાગ્યો છે? 1:30 વાગ્યા સુધી તમે શું કરો છો ખબર છે?
ગેમ રમું છું.
શું કીધું? ગેમ રમો છો તમે?
હમ.
દરેક ઘરમાં વિવાહિત કપલ રાત્રે ખુશ થઈને એકબીજામાં સમાઈ જાય છે અને એક તમે છો જે મોબાઈલમાં ગેમ રમો છો. આમ જ ગેમ રમી રાખશો તો તમારી તબિયતનું શું થશે ખબર છે તમને? આ વિશે ક્યારેય વિચાર્યું છે?
એ, તને શું થયું છે? આપણે એક થવું હોય ને તો ક્યારે પણ થઈ શકે છે. તું જા, મને ગેમ રમવા દે.
આહ, ઠીક છે જી.
હમ હમ.
અ, ઉમ, આહ, ઉમ, ઉમ.
હમ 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 આ હમ હમ.